ખેતી પર આફત. ગુજરાતમાં કમોસમી વરસાદ અને અતિવૃષ્ટિ માત્ર ખેડૂતો માટે જ આફત લઈને નથી આવતી. હકીકતમાં કમોસમી વરસાદ સરકાર માટે પણ એક પ્રકારની સમસ્યા છે. સરકાર હજુ તો માવઠાની નુકસાનની સહાય ખેડૂતોને ચૂકવી ના રહી છે, પણ આ પરિસ્થિતિમાં ફરીથી માવઠું પડે છે, જેના કારણે ફરીથી સર્વે કરાવીને સહાય ચૂકવવી પડે છે. નવસારી જિલ્લાની વાત કરીએ તો માત્ર પાછોતરા વરસાદથી જ નુકસાનીનો 3 વખત સર્વે થઈ ચૂક્યો છે, પરંતુ ખેડૂતોને કોઈ રાહત નથી મળી. ખેતીવાડી વિભાગના સર્વેમાં નવસારી જિલ્લામાં 15 કરોડ રૂપિયાથી વધુ નુકસાન પણ થયું છે. આવો જોઈએ, જાણીએ, સમજીએ.
વરસાદની બદલાતી પેટર્ન ખેતી માટે બની આફત. ત્રણ વખતના પૂરમાં નવસારીની ખેતી બરબાદ. Navsariમાં 700થી વધુ ખેડૂતોની હાલત કફોડી. સતત બદલાતા વાતાવરણને કારણે છેલ્લા 10 વર્ષોમાં વાતાવરણમાં ગરમીનું પ્રમાણ વધતા ઋતુચક્ર પાછળ ઠેલાતું હોય તેવી સ્થિતિ બની છે, જેના કારણે વરસાદની પેટર્ન પણ બદલાય છે. આ ચોમાસું સતત વરસાદ રહ્યો અને નવસારીએ ત્રણ વખત પૂરનો સામનો કરવો પડ્યો, જેમાં નદી કાંઠા સહિત વરસાદી પાણીના ભરાવાને કારણે જુલાઈ અને ઓગસ્ટ મહિના મળી જિલ્લાના અંદાજે 700 ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
હાલ જે પાછલો વરસાદ પડ્યો તેમાં ડાંગરના પાકને ઘણું જ નુકસાન છે. ડાંગર બધું જમીન દોસ્ત થઈ ગયેલું હતું વાવાઝોડાને કારણે. હવે એમના ઠળિયામાંથી પાછી પાલવણી જેવી આવી ગઈ છે ને જે દાણો હતો તે પણ શોષાયેલો માલુમ પડે છે, એટલે ઉત્પાદન આવવાનું નથી. તે જ રીતે શેરડીના પાકમાં પણ સુકારાનો રોગ હાલ જોઈએ તો માલુમ પડે છે ને જે જ રીતે શાકભાજીમાં પણ વધારે વરસાદને કારણે ખેડૂતો વાવેતર નથી કરી શક્યા, વાવેતર કરી શક્યા તો તેનું ઉત્પાદન નથી લઈ શકતા. એટલે એનકન પ્રકારે ખેડૂતોને વધારે વરસાદને કારણે ઘણું જ નુકસાન કે ઉત્પાદન ઓછું મળે એ માલુમ પડે છે.
ખેતીવાડી વિભાગ દ્વારા પાક નુકસાની સર્વે કરી સરકારમાં રિપોર્ટ કરાયો અને સરકાર દ્વારા જાહેર કરાયેલા સહાય પેકેજમાં અસરગ્રસ્ત ખેડૂતોને અંદાજે કુલ 75 લાખ રૂપિયાની સહાય પણ ચૂકવાઈ છે. પરંતુ ગત મહિને ઓક્ટોબરમાં ભારે પવન સાથે પડેલા પાછોતરા વરસાદે જેમ તેમ બેઠા થઈ રહેલા ખેડૂતોની કમર તોડી નાખી છે. ડાંગર અને શેરડીનો પાક તૈયાર હતો, જેની કાપણી જ કરવાની વાર હતી, પરંતુ વરસાદને કારણે ઊભો પાક લણવામાં ખેડૂતોને મુશ્કેલી પડી, જેનું પરિણામ પાકનું ઉત્પાદન ઓછું આવશે અને ખેડૂતોએ આર્થિક ફટકો સહન કરવો પડશે. એક અનુમાન મુજબ ડાંગરમાં જે ખર્ચો કર્યો હતો એ પણ છૂટે કે કેમ એની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે.
જે શાકભાજી વર્ગના પાકો તો તે પણ પૂરના કારણે નુકસાન પામેલા. પરંતુ સૌથી મોટો ચિંતાનો વિષય ત્યારબાદ જે અંતિમ ચરણમાં ડાંગરના પાક તૈયાર થઈ ગયો, શેરડી પરિપક્વતાને અને નવી જે પિલાણ સિઝન ચાલુ થવાની એને આ ચોમાસાના કારણે વિપરીત અસર થઈ. સર્વેની કામગીરી થઈ અને તેમાં પણ જે કંઈક 33% કરતાં વધારે નુકસાન તે ટોટલ મળીને 9000 હેક્ટર જેટલા વિસ્તારમાં એ નુકસાની છે. તો સરકારશ્રી દ્વારા જે નુકસાની છે જે તે પાકોની, તો તેમાં જે ખર્ચ થયેલો હોય તે અંદાજિત ખર્ચના આધારે નુકસાની મેળવે.
Navsariમાં આ ચોમાસું અતિવૃષ્ટિ સાબિત થયું. ભારે વરસાદને કારણે ખેતીમાં મોટું નુકસાન થયું હતું. જ્યારે પાછોતરા વરસાદથી થયેલા નુકસાન મુદ્દે જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા સમગ્ર જિલ્લામાં સર્વે કરવામાં આવ્યો, જેમાં જિલ્લામાં કુલ 51,175 હેક્ટરમાં થયેલા વિવિધ પાકોમાં 14,347 હેક્ટરમાં નુકસાની થઈ હતી, જેમાં 8,836.25 હેક્ટરમાં 33% નુકસાની સામે આવી હતી. ખેડૂતોને 15.2 કરોડ રૂપિયાની સહાય માટે ગુજરાત સરકારમાં રિપોર્ટ કરવામાં આવ્યો છે. જ્યારે ગત જુલાઈ અને ઓગસ્ટમાં થયેલી ખેતી નુકસાનીમાં પણ કુલ 715 ખેડૂતોને થયેલા નુકસાન સંદર્ભે કુલ 70 લાખથી વધુનું ચૂકવણું કરવામાં આવ્યું છે. ખુદ સરકારનો જ વિભાગ ઋતુચક્રની વિપરીત પરિસ્થિતિથી જગતના તાતની ચિંતા કરી રહ્યો છે, પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે ખેડૂતો આ પરિસ્થિતિમાંથી બહાર કેવી રીતે નીકળશે?
જે પ્રાથમિક સર્વે કરવામાં આવ્યો છે એની અંદર 8,800 હેક્ટર જેટલા વિસ્તારમાં 33% જેટલા કરતાં વધુ પાક નુકસાની સહાયપાત્ર જેને ગણી શકાય એવા વિસ્તારમાં નુકસાની થઈ છે. આનું એસડીઆરએફના નોર્મ્સ મુજબ આંકલન કરવામાં આવ્યું છે, જેની આકલનની રકમ 15 કરોડ કરતાં પણ વધુ થાય છે અને એ આંકલનનો રિપોર્ટ સરકારશ્રીમાં આપણા તરફથી સબમિટ કરવામાં આવ્યો છે. સાથે સાથે જુલાઈ માસ અને ઓગસ્ટ માસ દરમિયાન પણ વધુ વરસાદને કારણે નદીઓમાં ભારે પૂર આવવાના કારણે પણ નુકસાન થયેલું હતું. એ જુલાઈની અંદર 398 ખેડૂતોને જે પાક નુકસાની થયેલી હતી એને 45,70,000 રૂપિયા ચૂકવણું પૂર્ણ કરવામાં આવ્યું છે.
ચોમાસામાં ખેડૂતોને થયેલ નુકસાન મુદ્દે સરકારે બે વાર પેકેજ જાહેર કરી ખેડૂતોને મદદરૂપ થવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ પાછોતરા વરસાદને કારણે થયેલા મોટા નુકસાન મુદ્દે પણ સરકાર વહેલું રાહત પેકેજ જાહેર કરે એવી આશા ખેડૂતો સેવીને બેઠા છે. Dhaval Parekh, Zee Media, Navsari.